નમસ્કાર. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજસ્થાનના ઉત્તરીય ભાગોમાં અત્યારે કરા સાથે માવઠારૂપી વરસાદનો કહેર જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને અનેક વિસ્તારોમાં માવઠારૂપી વરસાદની અસર અત્યારે જોવા મળી રહી છે. મુખ્યત્વે પંજાબના ભાગોમાં વધુ અસર જોવા મળી રહી છે અને ગુજરાતમાં પણ અત્યારે હાઈ લેવલના કસરૂપી વાદળોનું પ્રમાણ આપણે જોઈએ છે તે પ્રમાણે છેલ્લા બે ત્રણ દિવસથી એક ધારું જોવા મળી રહ્યું છે, જેને પરિણામે ગુજરાતના ભાગોમાં અમુક સમયે વાદળછાયું વાતાવરણ જોવા મળે અને જે સૂર્યદેવ છે તે આછા થઈ જતા હોય છે તે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આ જે વાદળોનો સમૂહ છે તેનું વધુ પ્રમાણ છે તે પાકિસ્તાન તરફથી આવતા વાદળો છે તે સીધા રાજસ્થાન પંજાબના ભાગોમાં કરા સ્વરૂપે માવઠારૂપી વરસાદનો કહેર વર્તાવી રહ્યા છે. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, કરા સાથે જોરદાર વરસાદનો કહેર જોવા મળી રહ્યો છે. રાજસ્થાનના જે ઉત્તરીય ભાગો છે, સિરોહી નજીકના, ભાદરા નજીકના ભાગો છે, ત્યાં માવઠારૂપી વરસાદનો કહેર જોવા મળી રહ્યો છે. આભાર.